તમે વાત સમજતા નથી. તમારી બાઈ ને યારે જેને લફરું છે, કોને શું છે, લફરું છે કે બીજું કઈ છે?
હમ.
તો તમારી બાઈ એને બોલાવતી હશે ને તો જ એ આવતો હશે ને?
ના ના, એ તો નથી આવતો હમણાં. અત્યારે મેં એને ફરિયાદી 112 ઉપર કરી નાખી હતી એમરજન્સીમાં.
હા
કંટ્રોલ રૂમમાં મેં ફોન કર્યો હતો, પછી એને 24 કલાક પોલીસ સ્ટેશનમાં. હલો
હા,
મોટા ભાઈ, જય માતાજી.
જય માતાજી.
તમારે ઉપર એક મેં ફોટો મોકલ્યો હતો.
હા
હોય અમારા ઘરના વસ્તુ એવી થઈ ગઈ છે, એને તો વર્ષ તો ઘણા થઈ ગયા ભાઈ.
હા, કેટલા વર્ષ છે?
એને તો વધારેમાં અમારી સમાજમાં એવો કારો દોરો કરવાનું, ધાગો કરવાનું, એને તો 2 થી 3 વર્ષ થઈ ગયા.
એ ઘણા થોડા કહેવાય, 3 વર્ષ શું કહેવાય, કાંઈ ન કહેવાય.
હા, અમારો બેટો મોટા ભાઈ, એને તો અમારે હવે તો એના અમે સમજ સાચા માણસે ગુનેગાર ને ગુનેગાર એ સાચા,
એવું શું કરી નાખ્યું?
પણ એ જ જોવાનું છે ને, બધા કાવતરા કરીને એવો જ કરે.
તમારું નામ શું છે?
મારો નામ મુસા જુમા, મારો રહેવાસી, હું ફુલા ગામમાં રહું છું.
ફૂલે ગામ.
હા, ભુવા ફુલા, વાયુના બાજુમાં,
તાલુકો કયો?
તાલુકો ભુજ, કચ્છ.
કચ્છ ભુજ માંથી બોલો છો?
હા, તમારા સોશિયલ મીડિયા મેં જોયા હતા યુટ્યુબ ઉપર.
બરોબર બરોબર. હા, એમાંથી નંબર લીધો હોય ને તમે?
હા, એના ઉપર મેં તમારો નંબર લીધો. હવે એ ભાઈને તો મને વાત કરવી છે થોડીક,
હા,
પણ એ વસ્તુ છે. પણ હવે એનું શું છે, ક્યાં પોલીસમાં જાય તો ફરિયાદી કરવા, તો ફરિયાદી એને મૂકી દે ને અમારે સાચા માણસ એના પૂરી નાખે.
એટલે હું છું છે, હું બનાવ, હું બન્યો, મને પહેલાથી માંડીને વાત કરો તો ખબર પડે.
હા, તો પહેલાથી એમાં એ વસ્તુ છે, માણસ કાવતરા કરે છે.
કોણ કાવતરા કરે?
અત્યારે મારો છે કુટુંબમાં કાકો જ થાય છે.
હા
અમારા સમાજનો પેલા આગેવાન હતો,
હા,
પેલા અમારી સમાજનો આગેવાન હતો, પણ હવે એના જોડે એ એક નથી, બે છે.
બરોબર.
એક અમારા ગામના બાજુમાં કેટલો 15-20 કિલોમીટર આગળ છે વાલાવરી ગામ, એનું છે જૂસ બલ્લી, ને બીજો ઓસમાણ સોનું.
હા,
હા, કોકના સમજી ગયા છોકરી ભગાડી નાખે, કોકના છોકરાને સમજી ગયા પ્રેમ કરાવી નાખે, રૂપિયા લઈ લે ને કોકના ઘર ફીટાડી દે, એ બધો એનો ધંધો છે. એ જ ધંધા કરે, બીજો કોઈ ધંધો નથી એનો.
એને તમારી હારે જે ઘટના બની એ કયો, બીજા હારે જે કયું એ બીજા કહે.
મારા ઘટના એ બની
હા,
કે ભાઈ મારી ઘરવાળીને બીજા છોરા ઉપર લગાડી દીધી. પછી મેં એને કીધું તો ઈ કે શું કરે છે ભાઈ, આ થયો ને એમ થયો ને તેમ થયો.
એટલે
તો એ છોરો એને મેં સમજાવ્યું, બધાને અમે બધાને કહી દીધું ભાઈ કે આ કારણ આ કાર્ય થાય છે, મારો ઘર પીટે છે ને તમે એને સાથ સરકાર આપો છો, આ માણસ બે ખોટા છે.
હા,
પણ એ લોકો એમ નથી કરતા. પછી મને મારે જોડે બે કેસ કરાવ્યા, મને ફરિયાદી થઈ, હું મને પોલીસ સ્ટેશનમાં હું હાજર થયો હતો.
તમારી ઉપર કેસ થયો?
હા, મારી પાસે થયો હતો.
શું કામ કેસ કર્યો તમારી ઉપર?
મારી પાસે એસે કર્યો છે, મને ખોટી રીતે મારે છે ને મારે ધમકીઓ આપે છે ને, આ ગુનેગાર માણસ હતો.
એટલે ટૂંકમાં એ વ્યક્તિ તમારી ઉપર કેસ કર્યો કે તમારા ઘરના એ?
ના, આ માણસ કર્યો હતો, જો ખોટો હતો એ જ.
બરોબર.
હા,
હા હા
પછી અમારા રાજકારણ માણસ હતા એને કીધું, પણ પૂરો રાજકારણી કરતા નથી.
હા હા.
એ પૈસાના મતલબમાં બધા સમજીને ખોટા ને ખોટા હોય એને સાચો કરી નાખે ને સાચા હોય એના ખોટા કરી નાખે.
એ બધો મુદ્દો હું સમજી ગયો. તમને તકલીફ શું છે એ મને કયો, મોટી તકલીફ એટલે હું તમને કહી દઉં મેન વસ્તુ તમારી તકલીફ.
મોટી તકલીફ માને એ છે, જો મારો માણસ જો ગુનેગાર છે ને, એ આજની તારીખમાં આજ 9:30 10 નો ટાઈમ હતો, હું રોડ ઉપર મારી ગાડી ચલાવતો, કંપનીમાં ગાડી હાલે છે મારી.
હા હા
આ ગુનેગાર માણસ એ મારે જોડે ન બોલે, હું એના જોડે ન બોલું, છતાં પણ મારી ઓવરટેક કરે ગાડી ને હું સમજી ગયો ફોનમાં વાત કરતો હતો બીજા ભાઈને, હવે આ માણસને મારા જોડે ઝઘડો કરવાનો છે, ઝઘડો કરીને મારા જોડે વરી ફરિયાદી કરવાની છે.
હા હા. બરોબર બરોબર.
અને એને સાચો જ સાચો કહેવા જાઓ ને ક્યાં છે ભાઈ એને કહી દે આપણે 5, 6, 10 માણસના વચમાં બેહારી કરીને એને સાચો કાં તો એ બોલતો જ નથી. કાં છે જાદુગરી માણસ રે કાવતરા કરવા વાળો.
એટલે કાવતરા કરે એટલે હું તમારી માથે શાના, હું કામ તમારી માથે કેસ કર્યો, હું કામ તમને ઈ હેરાન કરે?
મારા જોડે એમ કેસ કર્યો, મને એમ હેરાન કરે છે, મને શું આજ પરેશાન કરી હેરાન કરી મારા છોરા ને ઘરવાળી એને મોકવાની છે, એના જોડે રૂપિયા ખાઈ લીધા છે, દલાલ માણસ છે.
તમારી ઘરવાળીને એને પોતે બગાડી છે ટૂંકમાં, બીજાના ઘરમાં બેહાડી.
હા હા, એટલે એ બગાડી નાખી છે.
પણ તમારી ઘરવાળી તો એમ કહે કે મારે નથી જવું, તો એ કઈ રીતે કર્યું એવું?
હવે શું અમારો ઘર ભાઈ, પણ એમાં ઉસ્માન સોનું છે ને, એ છોકરાને કોઈ કાવતરો આપી દીધો છે.
હા હા
હા, એટલે એ છોકરો અહીંયા, હું તો સમજી ગઈ દી રાત હું ગાડીમાં લાવતો, હું ગાડી હાકલતો, હું નોકરી માણસ આવે નોકરી ન કરીએ તો છોકરા ભૂખ મારે,
હા. ધંધો તો કરવો પડે ને.
ધંધો કરવો પડે ભાઈ મોટા ભાઈ.
એ તો બરોબર છે.
ને આખો દાડો તે સમજી કે ઘરવાળી ઉપર હાલતો હોય તો પેટ શું પારવે.
હા બરોબર છે.
પણ હવે અમારે તો આ સમજી હવે નોકરી કરવાની કે આખો દાડો એનું જ ભરામણ કરીને હાલવું પાછળ.
હા એ ધ્યાન રાખવું એ બરોબર છે. પણ હું એમ કઉ છું કે એણે બધું શેડા મેળ કર્યા બરોબર, તો તમારી બૈરી છે તો એને એનું નામ શું છે?
હા હા, એનું તો કાંઈ નથી,
નામ શું છે એનું?
એનું નામ હસીના છે,
હે?
મારી ઘરવાળીનું નહીં, હસીના.
હા, હસીના.
હા
તો હસીના એ સામેવાળી વ્યક્તિ જે છોકરો લઈ ગયો છે
હા, લઈ નથી ગયો, એમ સમજી કે એ આવક જાવક કરે છે.
તો આવક જાવક કરે છે ટૂંકમાં. તમારે બાય તમારી ઘરે છે તો તમારા એ આવક જાવક કરે છે એનો નંબર આપો ને, એ તમારી બાઈને હેરાન કરે છે કે શું કરે છે?
હા,
એટલે હું એમ કહું તમારે વીડિયો વાયરલ થવાની મંજૂરી છે ને?
ના ના, વિડીયો તો ભલે ને વાયરલ થઈ જાય, એમે ક્યાં હું ના પાડું.
હા બસ, તો તમારા ઘરનાનો નંબર છે તો તમારા ઘરના વાત કરી લો કે તમે બેન આને નહીં બોલાવતા, એ રીતની વાત કરી લો, તમારું હું એને મારી ભાષામાં સમજાવી દઉં.
હા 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 હા.
બરોબર? તમારા ઘરનાનો નંબર છે, વાત થાય છે?
ને હમણાં તો ફોન નથી એના જોડે.
તો વાત તો કરવી પડશે, એમને તો કઈ થશે નહીં.
હમ.
એ બેનની હારે વાત કર્યા વગર કઈ વસ્તુ ન થાય.
ના, એ તો બધી વાત સાચી છે.
સામેવાળા વ્યક્તિને તમે જે ઘરે આવે છે ને તમને હેરાન પરેશાન કરે છે એનો નંબર આપો તો એની હારે વાત કરી લઉં.
હમ.
હલો હલો,
હાજી.
જુસુપલીભાઈ બોલો.
હા.
હું મજામાં?
હા, મજામાં.
ક્યાંથી બોલો?
ગામમાં પાલાવારી.
હે ભાઈ,
પાલાવારી.
પાલાવરી.
હા.
હવે જુસુપલીભાઈ, તમારી એક કમ્પ્લેન છે આપણી પાસે. હું સામાજિક કાર્યકર બોલું છું મહુવાથી,
હા. હા, ક્યાંથી?
મહુવા તાલુકામાંથી, ભાવનગરમાંથી.
હા.
હવે મુસાભાઈ જે છે
હા.
એની કમ્પ્લેન છે કે ભાઈ તમે એને ખોટી રીતે હેરાન પરેશાન કરો છો અને તમે સામે એની ગાડી તમારું નામ નથી લેતા, તો તમે <clears throat> તમારી ઉપર ફરિયાદ થયેલી છે, એની બૈરી હારે તમારે જે કાંઈ સંબંધ છે, તો એ બધું કેટલું યોગ્ય ગણાય એમ? હે ભાઈ, ટાવર માર્યો, ટાવર માર્યો.
એનું નામ એ મારા. હાજી.
હવે તમને હું કહું જુસુફલીભાઈ, તો હવે એ માણસ મજૂરી કરે છે, બરોબર છે?
હા ભાઈ.
તો તમે એને હેરાન કરો છો અને જે હસીના બેન જે છે
બરાબર.
એની હારે તમારે કઈ સંબંધ છે આડા?
મારા કાંઈ નથી, એના કાંઈ મારાથી નથી. હું કેવી રીતે એને હેરાન કરું?
તો એ ભાઈની કમ્પ્લેન છે, મારી પર ફરિયાદ કરી છે મને કે ભાઈ સાગરભાઈ, આ માણસ અમને હેરાન કરે છે ને ખોટી રીતે તમે બાંધવા હાટુ થઈને આગળ તમે ઓવરટેક કરો છો ગાડી એની આગળથી.
એનું કોઈ નામે નથી લેતો, કોઈ રસ્તા ઉપર નથી જતો. હું શું કરું? એક તો હું ગુનેગાર, બરાબર?
હમ હમ
બીજું હું એના ઉપર એવી રીતે કરું થોડું હાલે સાહેબ?
હમ વધારે તમે હેરાન થાવ ને કાયદામાં વધારે ગળી જાવ.
કોઈ ના સહન કરે. હું કાયદાની સાહેબ વાત નથી, હું એનો એ ગરીબ માણસ છે, મને ખબર છે. હું એનું નામ નથી, એ થોડા થોડા એ આવડા રસ્તામાં એ નાખે છે.
હમ
હું સાહેબ વડસર છે, વડસર ગામ ક્યાં છેટો છે તમે કદાચ ન દેખો હોય, એને બધી ખબર છે.
હમ
હું એના ઘરના બાજુમાં રસ્તા છે કે એ જ્યાં રહે છે ત્યાં હું જાતો નથી, કોઈ રસ્તો નથી મોકલ્યો. નતા મારે કાયદે મારો કામ હોય ને કોઈ મનાય નથી, પણ છતાં પણ હું એની દયા કરું છું જે હું ગુનેગાર છું, આપણે રસ્તા છેટો એનાથી છેટો.
તમારા બબાલ હે મારી માથાકૂટ છે ને? હમ
તો પછી સાહેબ એ ખોટી ખોટી રાવ કરે ને તો આપણે તો થોડો ઘણો થાય ને.
હા,
હવે તમે મારી એક વસ્તુ કોઈ નામ નહીં લો ને હું તમારી ખોટી ચડતી કરું તો થોડો હલે સાહેબ.
પણ એમ નહીં. હા હા, એ વાત પર તમારી ઉપર હોય એને. આ તમારે બગડ્યું કેમાં લઈ?
હા જી.
આ સંબંધ કેમાં લઈ બગડ્યો તમારે એની હારે?
ઈ માઈ બગાડ્યું, એની ઘરવાળી હતી ને એને જ બગાડ્યું.
હમ કેમ?
હા. હા, ઈ પ્રેમ કર્યો એની ઘરવાળી મારા જોડે, હું એના જોડે, એટલે જ સંબંધ ખરાબ થયો.
તો પ્રેમ આપણે કોકની બાય હારે થોડો કરાય વડીલ.
સાહેબ એ હવે બાઈ માણસ છે ને હું વિચાર્યું નથી ને બાઈ માણસ નથી વિચાર્યું, ભૂલ થઈ ગઈ, એને ખબર પડી ગઈ, મને ખબર પડી, બધાને થઈ ભૂલ તો થઈ. માણા હોય એના કને ભૂલ થાય, જનાવર કના સાહેબ ભૂલ તો ન થાય.
પણ હવે તમારી એના દીકરા છે, તમારા દીકરા છે ને?
મારા દીકરા છે, એના દીકરા છે, બધાના દીકરા છે. એ વાત તમારી.
તો ભાઈ દીકરા છે તો હું તમે તમારા ઘરમાં ધ્યાન દો ને ભાઈ.
ભાઈ હું મારા ઘરે બેઠો છું, એ ખાલી પીલી તમારે ફોન કરે છે ઈ માણસ.
હમ તમારી ઉપર ફરિયાદ થયેલી છે ને?
હા. હા, ફરિયાદ મારા ઉપર થયેલી છે ને એના ઉપર થયેલી છે.
હા, પણ એના ઉપર જે થયેલી તમે થોડી કરી, તો તમારે તમે એની બાઈને શાળા કર્યા, તમે ત્યાં ઘેર જાવ છો એટલે તમને કરીને.
તો એ હમણાં ફરિયાદી કરી નાખે ને, જાય જ્યાં વાયુ અમે એનું નામ લે.
પણ એ તો તમને એ તો એની બાઈ એને હસીના બેન જે છે એ તમારા ફેવરમાં છે, એને ખબર છે, એટલે એ ફરિયાદ નથી કરી શકતો.
હા,
એ માણસ મૂંઝાણો છે.
શું છે?
જે હસીના બેન જે છે એ તમારા ફેવરમાં છે, એટલે તમે કહો ફરિયાદ કરી નાખે એમ.
હા, મારા પેપરમાં થોડી આવે, મારા ઘરમાં થોડી છે સાહેબ.
હવે જે હોય તમને ગુજરાતીમાં કહું છું ભાઈ કે તમે એના ઘરના કાંઈ વહીવટ કરતા નહીં, એના ઘર બાજુ તમે હાલતા નહીં, કેમ કે એ માણસ ગરીબ માણસ છે, મજૂરિયા જાય છે અને કોઈને ખોટી રીતે હેરાન કરવો ને એ ગુનો બને છે.
હા, એ મજૂર ગુનો બને છે સાહેબ, સાચી વાત છે.
હા,
પણ હું તમારે કદાચ હું મુલાકાત મારે કરવી પડશે. તમારે ખબર નથી આ માણસ કેવો છે ને એનો મગજ કેવો છે. હું એનું નામે નથી લેતો અને કોઈ એના રસ્તાએ નથી જતો. એ ખોટી ખોટી રીતે બીજાની ગાડી લઈને મારા ઉપર મારે છે. હોન્ડા છે એના કારણે બોલેરો ગાડી છે, એ ખોટી ખોટો એ ઓવરટેક કરે છે. એ એના તમારે
પણ હવે એને હું કહી દે કે ઓવરટેક નહીં કરે, પણ હવે તમને હું ગુજરાતીમાં કહું ને કે તમે એને આપણે તમને એને પસંદ ન હોય તો એના ઘરમાં તમે એની બાજુ તમે રહ્યો છો.
હા, ના ના સાહેબ, એ તમારી વાત સાચી.
મારી વાત તમે સાંભળો ઋષભભાઈ, તમે એની બાજુમાં રહ્યો છો
હમ. હા જી. ના, છેટો, અમે છેટો, એનાથી દૂર.
તો પછી તમારે ત્યાં જવાનું જરૂર શું છે એની ઘરે?
તો એને ગયો નથી ને, હું ગયો નથી ને, કેમ તમારે નંબર આપ્યા? હું એના હમણાં જ ફોન કરું ને એને ફોન કરું, ફોને કરું અને એને હું હમણાં જ ફરિયાદ નોંધાવશો.
અરે ફોન કરીને મતલબ નથી, અરે ફોન કરીને
વાયર જ્યાં પહેલે ફરિયાદ કરેલી છે ને ત્યાં એનું નામ નથી લેતો, એના રસ્તા ઉપર નથી જતો ને કેમ તમારે ફોન કરી?
પણ ફરિયાદ તો તમારી ઉપર થાય, એની બાઈને તમે છેડતી કરો ને એની ઘરે જાઓ ને તો
મારા ઉપર કેમ થાય? કેમ થાય? હમણાં કેમ થાય? હું એના રસ્તા ઉપર નથી જતો તો કેમ થાય?
એ તો તમે એ તો મારી ઉપર તો કઈ ખોટો ખોટો તો એવિડન્સ પુરાવા મને એને બધા મોકલા છે, બરોબર? તમારે એવું આ આક્ષેપ તમારી ઉપર મૂક્યો છે અત્યારે એને તમારી ઉપર ફરિયાદ થયેલી, ફરિયાદ પોલીસ સ્ટેશન વાત ક્યારે જાય?
ખોટો જ છે ને, ખોટો જ છે ને, તો જ તમારે કીધો ને ખોટો છે ને, તો એ વાયર ને કરજો. ના ના સાહેબ, હા તો એ સાહેબ, તો એને કહો ને વાયર જાય ને. બસ સાહેબ, મારી એક વાત સાંભળો જે ભાઈ તમારા કને ફરિયાદ તમે કદાચ સાચા છો, બરોબર? પણ એ વાયર કેમ નથી ગયો?
મારે બે નું સાંભળવાનું હોય
તમે સાચી વાત છે તમારી, પણ એ તમારે કીધો તો વાયર કેમ નથી ગયો? ભલે કરેલી છે, હું એના પાસે છે, તો એ કેમ નથી કીધું?
એટલે તમે વાત સમજતા નથી. અરે ભાઈ, તમારા ઈ બાઈ તમારા ફેવરમાં હોય તો ન જઈએ કે માણસ ધરુબાઈ જાય શું કરે?
ના ના ના, કોઈ ફેમરમાં કોઈ ના હોય, બધાને સાચો કહેવું પડે.
એમ નહીં, સાચું નહીં, એ બાઈ તમારા ફેવરમાં હોય થોડું થઈ જાય કે ફરિયાદી ભલા માણસ ટૂંકો પડે કાચો પડે.
મને આખો ના છે એ બધો માણા જ ખોટો છે ને. હું મને ખબર નથી સાહેબ, આજે હું નથી ગયો, કાલે નથી ગયો, એનું નામ નથી લેતો ને માણા તમારે ફોન કર્યો ને એ માણા જ ખોટો, માણા ખોટો, માણા ખોટો છે, હું કહું છું એ હમણાં.
કાંઈ વાંધો નહીં, હાલો એને કહી દઉં છું કે ભાઈ નામ તમારું. કાંઈ વાંધો નહીં, હાલો વાત કરી લઉં છું એને.